પશુપાલક મિત્રો આપણા ગાય ભેંસ માટે લીલા મકાઈ કટિંગ નું પશુ આહાર લઈને આવ્યા છીએ જીયાલેજ મકાઈ નું સાયલેજ આ વસ્તુ છે સાયલેજ આપણે એને મકાઈ લીલી મકાઈમાંથી માંથી બનાવીએ છીએ કટિંગ કરીને બરાબર લીલી મકાઈની કટિંગ કરવા હા બરાબર અને સુકો કહેવાય કે લીલો કાં આમાં 65 થી 70% મોઈશ્ચર હોય મોઈશ્ચર હોય 65 થી અને 30% ડ્રાય મેટર હોય આ નામા શું મિક્સ કરવામાં આવે કઈ રાડુ પાંદડા અને ડોડા દાણા પણ તમે જોઈ શકો હોય અને કેટલા સમય સુધી સારો રહે આ પેકિંગ પેકિંગ રહે તો બે વર્ષ સુધી નથી બરાબર અને વરસાદમાં તડકા ઠંડીમાં કોઈ પણ શેડીની જરૂર નથી બાર જરૂર નથી દેખાઈ રહ્યું છે આપણે કુલ બે પેકિંગ બનાવે છે એક ત્રણસો કિલો અને એક કિલો સો કિલો ત્રણસો પચાસ બે પેકિંગ કોઈ પણ જગ્યાએ સાયલેજ મેળવવા માટે મારો કરો મારું નામ છે મોનિક